હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો આજના નવા વ્લોગમાં ફેમિલી તમારું બધાનું સ્વાગત છે અને બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજે છે નાગપાંચમ, તો બધાને હેપી નાગપાંચમ અને અમારા Rajuba village life તરફથી બધાને નાગપાંચમની હાર્દિક શુભકામના છે. એના ખાટલા પર બેઠા છીએ ફ્રેશ થઈને, અને જો આ હેર કટિંગ ને શેવિંગ ને એવું બધું કરાવી નાખ્યું છે. સાતમ આઠમ આવે છે એટલા માટે, પણ આપણે એવું કાંઈ નથી કે સાતમ આઠમ આવે એટલા માટે હેર કટિંગ ને બધું કરાવ્યું, પણ છે ને ફેમિલી આમ થાય હતી હેર બહુ મોટા થઈ ગયા હતા, બહુ મોટા થઈ ગયા એટલે આમ આપણને મજા નહોતા આવતી એટલે કપાઈ નાખ્યા છીએ. તો છે ને ફેમિલી એવું બધું છે. અને આપણે છે ને આજે જવાનું છે સરમળિયા દાદાએ દર્શન કરવા, કેમ કે આજે નાગપાંચમ છે એટલા માટે છે ને આપણે વર્ષમાં એકવાર તલવટ ને એવું બધું બનાવીને આપણે સરમળિયા દાદાએ સારીને દર્શન ને એવું કરવાનું હોય છે. તો છે ને ફેમિલી આજે આપણે કિશુબેન સ્કૂલેથી ભણીને વહી આવે એટલે જવાનું છે. તો છે ને ફેમિલી જો અત્યારે આપણે ને ભેંસોને છે ને ફેમિલી જો આપણે મોટી ભેંસ છે, જો આ બહુ તોફાન કરે છે, પણ હવે આજે જો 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 એ પાસે ચડવી એટલે ભૂકા કાઢી નાખે એવું તોફાન શરૂ કરી દે. ખડ ને એવું બધું જો આ નીરું છે પણ કાંઈ બધું ઉડાડી અને ખૂંદી નાખે છે. તો ફેમિલી જો આ આપણી મોટી ભેંસ છે, આજે તો બહુ તોફાન નથી કરતી ને કે હું તો પાસે ચડું એટલે સીધું ધકત મારી દેવાની એવી તોફાન કરે છે આ અમારે. અને જો બીજી બે મસ્ત મજાની છે ને પાડિયું છે, આ મોટી ભેંસની છે આ પાડિયું બે. આ મોટી છે એ પહેલા વેતર અને આ બીજા વેતરની છે, આ નાની ઝીણકુડી છે ને એ. તો છે ને ફેમિલી જો આ બહુ તોફાન કરે, જો આ એને બાએ છે ને જો કેવી તોફાન કરવા માંડી. આ બાએ છે ને આ લીરો બાંધી દીધો એટલે છે ને બહુ તોફાન ન કરે. એને શું કહેવાય, કાંઈક કહેવાય તો છે પણ મને બહુ ખબર નથી, ભૂલાઈ ગયું છે. તો આ પાડીથી બહુ તોફાન કરવા માંડી કે આ હે ને હાવ શાંત હતી, આ મસ્ત મજાની પાડી હાવ શાંત હતી આ. તો એને ખડ નથી ખાવું, બધું જો ખૂંદી નાખે. જો આ બધું ખડ છે ને ખૂંદી નાખે. અને આ છે અમારે હાવ ઝીણકુડી, હાવ નાની પાડી. જો જો આ હજી તોફાન નથી કરતી, પણ હવે આગળ જતા જેમ થાય એમ કર્યા. જો આને છે ને જો યાદ આવી ગયો, આને મોરી કહેવાય, આ છે ને આ જો મોરી કહેવાય. જો આ તોફાન તો કરશે જ, જો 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 કેમ મારવા આવે, જો તમે આ છે તોફાન કરવા માંડી છે કા. જો આને છે ને મોરી કહેવાય, જો આ આ બાંધીને મોરી કહેવાય. જો તોફાન કરે છે, કેવી તોફાન કરે. આવું છે ફેમિલી. જો ઢોર રાખવા હોય તો આવી રીતે ઢોર જેવું આપણે થવું પડે અને જો તોફાન કરે અને એવું બધું છે. તો ફેમિલી આવું છે બધું ગામડાનું જીવન.
તો છે ને ફેમિલી, જો અત્યારે આપણે સરમૈયા જવાનું છે એટલા માટે છે ને જો અત્યારે તલ ને એવું બધું ખાંડવાનું શરૂ થઈ ગયું છે. જો મસ્ત મજાના તલ આપણે લાવ્યા છીએ ગામમાંથી, દુકાનેથી. કિશન મમ્મીની સાફ કરી નાખ્યા છે તલને સરખી રીતે, અંદર કાંકરા ને એવું હોય બધું વીણીને હવે જો ખાંડવાનું શરૂ છે. કા શું કરે તું?
તલ ખાંડું તલવટ બનાવવા.
એવું છે?
તો આજ પગે લાગવા નહીં જવાનું?
કેમ ક્યાં પગે લાગવા જવાનું છે?
પણ યાદ જ દે.
એવું છે?
તો
તો છે ને ફેમિલી, જો હવે ખાંડવાનું શરૂ થઈ ગયું છે. જો મસ્ત મજાના ખાંડે છે. તો આ ઓલું પેકેટ છે જબલાનું, એમાં શું છે?
એમાં મોરસ.
હે, મોરસ છે?
મોરસ. તો એને નાખવું પડે ને, મોરસ હોય.
હાકર નો નાખવાની હોય એવું છે? તો છે ને ફેમિલી, જો આમાં છે મોરસ. મોરસને ખાંડીને આ તલવટની અંદર મિક્સ કરવાની હોય છે, કાં એમ હોય ને?
હમ.
તો છે ને ફેમિલી, એવું છે. અત્યારે જો મસ્ત મજાનો તલવટ ખાંડવાનું શરૂ છે. જો આપણે તલવટને એવું ખંડાય જાય એટલે કે અમારે કિશુબેનની આવી જાય સ્કૂલેથી, તો છે ને પછી આપણે તૈયાર થઈ જાય એટલે દર્શન કરી આવીએ. તો છે ને ફેમિલી, જો અત્યારે ખાંડવાનું થોડું થોડું શરૂ થઈ ગયું છે. અને જો આ છે એ અધકચરા ખાંડી નાખ્યા. અધકચરા કરવાના હોય ને આવા?
હા હા.
હે, તો છે ને ફેમિલી, જો આ હાવ નો ઓલા કરવાના હોય, જેવા તેવા ખાંડવાના હોય છે, આખા પખા રાખવાના એમ કહે છે બા. તો જો બાયથી જો આવી ગયા છે, જો હા જો આવી ગયા. બા એમ કહે છે હાકરે હવા પાસે લઈ લેજે, પણ આપણે ગામમાં ગયા એટલે હાકરે લેતા આવ્યા છીએ. તો જો હવે થોડાક બાકી છે ખાંડવાના, એ ખંડાઈ જાય પછી થોડીક મોરસ ખાંડી નાખીએ એટલે આપણો તલવટ થઈ જાય કમ્પ્લીટ. તો છે ને ફેમિલી, તલ આપણા ફાઇનલી ખંડાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે છે ને એમાં મિક્સ કરવા માટે જો હવે મોરસને ખાંડવામાં આવી રહી છે. તો છે ને જો આપણો તલવટ કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે એને મિક્સ કરવાનો છે. તો છે ને જો કિશન મમ્મી છે ને હવે મિક્સ કરી નાખીએ, પછી આપણે કિશુબેન સ્કૂલેથી આવી જાય એટલે આપણે છે ને દર્શન કરી આવીએ.
જો મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે ને હવે આપણું તલવટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે કિશુબેનની વાટ છે, સ્કૂલેથી આવે એટલે છે ને ફેમિલી આપણે દર્શન કરી આવીએ. તો છે ને ફેમિલી અમારા કિશુબેન જો તાર સ્કૂલેથી જઈને વી આવ્યા. જો તમે કાં કિશુબેન, તો જે જે કરવા આવવાનું છે તો હાલો કપડાં બદલી નાખો, પછી આપણે જે જે કરી. તો છે ને ફેમિલી કિશુબેન કપડાને એ બધું બદલી નાખે એટલે આપણે છે ને શરમણી દેવ દર્શન કરી આવીએ. ફેમિલી જો અમારે કિશુબેન તૈયાર થઈ ગયા. કા કિશુબેન તૈયાર થઈ ગયા? ક્યાં જવાનું છે? હે શરમળિયા દાદા. તો જો શ્રીફળ ને એવું બધું કિશુબેને લઈ લીધું છે અને આપણે છે ને તલવટ ને એવું બધું બરણીમાં ભરી લીધું છે. તો છે ને ફેમિલી હવે આપણે દર્શન કરવા ઘરેથી નીકળી ગયા છીએ. તો આગળના બ્લોગમાં બન્યા રહીજો.
નારદજી ભગવાનને કહે છે કે હે ભગવાન, તમે તો આદિ અને પૃથ્વી અને આ ત્રણ છતાં હે ભગવાન, તમે તો ભક્તોની પીડા મટાડવાને તમે સર્વથી પહેલા.
હમ.
નારદજી કહે છે કે હે ભગવાન, તમે તો ભક્તોના દુઃખો પણ દૂર કરો.
હા, એમ આંગળીનો છે અંદર.
આ પ્રમાણે નારદજીએ કરેલી સ્તુતિ સાંભળી ભગવાન શ્રી વિષ્ણુ ભગવાન નારદજીને કહેવાને માટે લાગે છે કે અરે.
તો છે ને ફેમિલી જો બાન કિશોન બધા અત્યારે વાડીમાં આંટો મારવા આવ્યા છે અને આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ શરમણીયા દાદા. તો જો અત્યારે આપણે વાડીમાં આંટો મારવી છે, મસ્ત મજાનું વાતાવરણ છે, વરસાદ આવે એવું. અને બાન કિશોની જો કોક ચીબડા ક્યાં તો ગોતે છે. તો ફેમિલી છે ને આજનો વ્લોગ આપણે અત્યારે અહીંયા પૂરો કરવી છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.